આ વેલણનું ફુવારા ગોઠિયા મરી ગયો મારા બાપુ. એક તો મને મોકલે છે.
એ પેલા કરશનભાઈનું ઘર કઈ બાજુ છે?
તમે શિયા ગામના છો ભાઈ?
હું પાલનપુરનો છું.
અરે શું કરવા આવ્યા છો તે તમે ભાઠોમાં?
એ લોન લીધી છે તે હપ્તા નહીં ભરતા.
કોણ માર કરશે ને કાકો?
હા એ જ.
તો હેડો તાન, હું લઈ જઉં તો મારા કાકા નહીં જો.
છે બાજુ શું છે?
આ બાજુ હેડો, મને લઈ જતો.
લે હેડો તાન. કેટલું શેટું છે?
આ રહ્યું.
એવું છે? લે હેડો તાન હો. કેટલા લારીએ કરશે?
આ રહ્યું કા?
હા આવી ગયા.
હા
લે હેડો તાન. શું હવે?
કાશી બહાર આવજો.
હા હા,
આ કાકો તો જાય.
એ પાછળ કોક કામ કરે, પાછળ કોક કામ કરે.
આ કોક ભાઈ આયા છે તે તો પેલા લેડો સાહેબ.
લે હેડો તાન, ઈ હેડજો. શું એટલે તમારા કાકો દેખાતા નહીં?
આ પેલો કાશી થી પાછળ છે ને.
પાછળ તો ચોય દેખાતા નહીં. બોલાવો.
પેલા રહ્યા. એ કરશન કાકા, આ કોક ભાઈ આયા છે.
ઓ ભાઈ, કોણ છો?
આ રહ્યા કે મા કાકો આવું ઉભા રહો પેલા.
હા એ
હા હા
લોન લેવા તો ઉતાવળા, તને હપ્તા ભરતા જોર આવે.
કોણ છો ભાઈ તમે?
લોન લેતા સારું લાગ્યું.
કઈ લીધી? મેં તો નથી લીધી ભાઈ.
કરશનભાઈ તમારું જ નામ કા?
કરશનભાઈ મારું નામ.
હા તો લોન લીધી, હપ્તા કેમ નહીં ભરતા?
અને હું શું તમારા પાસે લેવા આવ્યો તો?
તો પાંચ લાખની લોન લીધી છે ને?
પણ હું તો ત્યાં પાલનપુર લાવ્યો છું. તમારા પાસે છો?
હા તે પાલનપુરથી જ છું હું તો.
તે પાલનપુરથી છો? ઓહો હો સાહેબ આવો. હું તો ઓળખ્યા નતા, હું કીધું મારા મને કોઈક બીજા છો.
હા ના ના એ જ છીએ લોન વાળા.
બોલો સાહેબ, શેમ આપવું પડ્યું?
આ હપ્તા નહીં ભરતા એટલે હું કરી આપવું જ પડે કે?
હપ્તા સાહેબ અમારે તો હજી કંઈ કોમો બાસી છે, એમ જ ભરીએ. અને આ ગાયોમાં કોઈ ઠેકવાનું નથી. હું તો
પણ લોન લેતી વખત ખબર રાખવી પડે કે હપ્તા ભરાવે કે નહીં ભરાય તો.
આમાં શું કરીએ, આ ઢાળિયું બાળિયું કરીએ ને કોઈક ગાયો લાવું તો હપ્તો ભરું, દૂધ આવે તો.
પણ એમાં એવું ના ચાલે ને હપ્તામાં તો
પણ શું કરીએ સાહેબ, કયો આમ તમે કોઈ એમ કરીએ?
ના ચાલે એમાં.
હે
હપ્તો તો તમારે ગમે તે કહીને આપવો જ પડશે મને.
વાત સાચી જ સાહેબ, પણ અમે થોડા દાડા હા ખાઈ જો ના હોય તો.
કાકા, હું પોણી લઈને આવું.
હા હા લેતા આવો બેટા.
પાંચ હપ્તા તમારા બાઉન્સ થયા છે.
પોચ હપ્તા બાઉ છે.
તાણે
ઓહો હો હો, પોચ હપ્તા પણ મારું હેમો ને હાલો હું આટલા બધા પૈસા તમને ભાઈ સાહેબ.
એક હપ્તો હોય તો એમ થાય કે એક હપ્તો સાથે વળી અઠવાડિયે ભરશો તો વાંધો નહીં, આપણને પાંચ હપ્તા છે તમારા.
પોચ હપ્તા છે એમ તો વચમાં બે ભર્યા હતા જમન તો ક્યાં?
હમ નહીં ભર્યા જ નહીં.
તમારે જોવરાવવું પડે સાહેબ.
જોઈને આવ્યો, ચેક કરીને જ આવ્યો.
મને તો ખબર નહીં, હું તો હવે આલે જ ગયો છું તાન.
કોણ આવતું લેવા?
હું તો એમનેમ ખાતામાં ન આવ્યા છું.
એમ ખાતામાં ના નોખાય, કે ચાલવાની વાત કરેલી.
કે ચાલવાના હતા એમ?
તો
લો સાહેબ પાણી તો પી લ્યો હેડો, પછી બીજી વાત.
ઓ પાણીએ પીવાનું
ના ના પાણી પીઓ, પાણી પીઓ સાહેબ, પાણી પીઓ. તમે શું થયું હોય આબ્બા? પાણી પાણી પીઓ અને થોડા ટાઢા થો.
ટાઢા જ છીએ અમે તો, અમારા ઉપરથી દબાણ આવે એટલે કોક તો કરવું કે.
ના ના સાહેબ આલી દે હો, અમે પૈસા નહીં પાડીએ તમારા.
અત્યારે બે હપ્તાનું સેટિંગ કરાવો.
અત્યારે જ ને, પણ આ પગાર થાય સાહેબ કોક કરીએ. હાલ તો તમે હોય તો મને હાલતા છો,
એવું ના ચાલે ને, પણ
હાલ તો તમારા પાસે હોય તો મને હાલો સાહેબ. અમારે શું છે, આ છોકરાને મરસું મસાલા લાવવા પણ હાલ પૈસા જ નથી મને હાલે તમને.
એક હપ્તો તો કરાવવો જ પડશે આજે.
એ કઈ નહીં મળે સાહેબ.
બે
સાહેબ સાહેબ કહું છું તાન જો હમું છે નકા આ પાવડો જોયો સાહેબ?
એવું ના ચાલે, હપ્તા લેવા આવીએ એટલે આખે એવું ના કરાય.
ના એવું ના ચાલે સાહેબ, ના ચાલે સાહેબ.
તાણ
સાહેબ તારનો કરું છું, ખબર નહીં પડતી.
હપ્તા હપ્તા વગર તો નહીં ચાલે, પણ કેસ તો આ ચાલશે.
અરે જો મને જો પુરાવે પુરાઈ દેજો, મારા પાસે પૈસા નથી.
સારું હેડો, બે દિવસ પછી કરાવ.
હું તમને ચારનો કકડું સાહેબ, હું આલો પગાર થાય એટલે આ ભાઈ માનતા નહીં સાહેબ.
સાચી વાત છે કાકા.
હા પગાર અમારે પહેલી બીજી તારીખ થા.
પગાર ચાલુ થાય તમારે. આજ તો છી થઈ
હા હજી તો અઠવાડિયાની વાર છે.
ચોવીસ થઈ, છ દાડા બાકી છે.
હા છ દાડો છે તમારે પૈસા આવી જાય.
બે હપ્તા થાય કે
હા બે થાય, બે કરી આલો.
બે ફાઈનલ?
હા ફાઇનલ ફાઇનલ સાહેબ.
હા,
તમે ના હોય તો હોદના આવો, જો બીજા બાકી છે તમારે.
બાકી છે ને ત્રણ ચાર જગ્યાએ
હા તો તમે એ જાતા હો, હું તમને એક હપ્તો કરી આલું છું વળતર.
વળતા.
હા વળતર હો, આ જે બાકી હોય એ જાતા હો તમે, બરોબર?
હા રેડો તાન. હો
હું તમને ગમે તે સેટલમેન્ટ કરી આલું છું.
હા, અમે જાતા. સારું,
પણ મારા શું છે કે તમારો ઉઘરાણીના બંધ કોઈ મજૂર આ કામ કરતું હોય કે આ આ સાહેબને પૈસા ન થતા મજૂરોને સાથે હાલશે એમ કહીને મજૂરો માર જતો રહે.
હા એ વાત.
એટલે તમે વળતા આવો હોદના ના હોય તો બીજા જો બાકી હોય એ લેતા હો તમે.
હા હેડો. હા તે બે ત્રણ જગ્યાએ બાકી પેલા શેલોબા છે બાજુ રહેશે
એ લોકો તો ભાઈને ખબર છે.
હે સાહેબ, હું લઈ જાઉં તો.
એવું છે.
હા હા.
લેડો અમે હોદના આવીએ વળતા. હો લેડો તાન બતાવો.
સારું સારું હો સાહેબ. તો સાહેબો આવીને ગયા છે ને અમે હપ્તા હે મને ભરો ને. સારું સાહેબને કીધું તો છે, પણ અમે કહેતા હું તો જૂઠો પડું છું ભાઈ. આમાં શું કરવાનું મારે તો? સાહેબને બોલ્યો છું એ જોવાયો જૂઠું પડે. લાવજે, હું તો ના હોય તો ફોન કરું કોકને, કોઈ હગાવાળો દોસ્તારો ને બીજો ને કદાચ તો વળી આલી ગયા તો. હલો ભાઈ, શું હતા? હા થોડા પૈસા જોઈતા હતા મારે, લોનવાળા સાહેબ આવ્યા હતા, જે હપ્તો ભરવાનો હતો. દસ એક હજાર થોડા કરી આલો કે દસનો રેતની પડે એમ તાણે કેટલાનો પડે? પોચ એકનું. હેડો પોચ તો કરી આલો, એટલા તો સાહેબને હું આઘા કરું એટલે વળી મારે એટલો મહિનો નીકળી જાય, બીજું કોઈ નહીં. તો હાલ જ આવીને ના હોય તો આલી જાજો. ગોમમાં નહીં આવો છો કે? હા ગોમમાં હોય તો આવો તાન, હું એ કુવા પર જ છું હો. એ સારું સારું હા.
સાહેબ, બાઈક તો અહીં નહીં જાય, હેડતું જવું પડશે.
હા, કેમ
એ તો એકલો રેત છે નકરો.
નહીં જવાય બાઈક ને?
ના ના, હોય ઓ પડી બાઈક કોઈ નહીં અડે.
લે હેડો તાને, હેડતા જઈએ.
લેડો
કે બાદ જવાનું છે?
આ ઓમ. સાહેબ ઉભા રહો,
બોલ, શું થયું?
હું તમને બધાના ઘર બતાવું છું.
હા,
આમ તઈ મને છે ને પૈસા તો આલશો કે?
હાલો દસ વીસ રૂપિયા વાપરવા
દસ વીસ રૂપિયા તો ને એનો છોકરો વાપરું, હું તો મોટો થઈ ગયો છું. જો
તો કેટલા જોવું છે તારે?
એક હજાર નોટ આલી દેજો.
પણ હજારની નોટ ચો ચાલે છે?
તો સાહેબ પાંચસો ની આલજો.
હા, તે બધા ઉઘરાવરા એમાં હાથી રહીને પછી તને આલું પાંચસો.
લેડો.
હેડો તને બતાવો, પાંચસો જ આલો, વધારે નહીં આલું.
હા હા, પાંચસો તો સાચી આપણે.
સારું હેડો તાન. કેટલી વાર છે હજી?
હા, આવી ગયું કે?
આવી જઈએ.
હા, બે સાહેબ.
ઓય ઓય, તો કોઈ દેખાતું તો નહીં તાને.
આ મા કાકો શું જાય ખબર?
બોલાવો કે કેટલા છે?
આ મા કાકા બોલાવીને આવું તો બે હો.
હાર બોલાતા
છેલ્લા કાકા, શું કરો છો?
ઓ
તો એવો જીવતા હળગાવો છો, શું કરો છો?
આ લે પોણી મેલવાનું કરતો તો મમ્મુ તો.
આ કોક ભાઈ આયા છે.
આવો સાહેબ આવો.
આયન બેહો. લોન લીધી છે સાડા પાંચ લાખની, હપ્તા જેમ નહીં ભરતા?
ઉવ્વ સાહેબ, ઉવ્વ ઉવ્વ. કેટલા હપ્તા છે સાહેબ મારા બાકી?
તમારે હાથ હપ્તા બાકી છે.
હાથ હપ્તા બાકી છે.
હા,
ઉવ્વ.
એ હપ્તા લાવો, હપ્તા ઉઘરાવા આવ્યો છું હું.
બધા સાહેબ લઈને આવ્યા તમે?
હજી બે જગ્યાએ જવાનું બાકી છે.
બાકી છે.
હા,
મ સાહેબ કોક તો કરવું પડે કમ હપ્તા થઈ જાય વધારે.
હમ
અને બાયડીએ બે દાવ રિહાન જતી રહી છે
એ તો અમારે કોઈ જોવાનું ના હોય ને એમાં તો.
અને ઢોરે અમે બહુકી જશે ને અમે હડોક સાહેબ કોક કરશું, પણ હપ્તા તમારા બાકી નહીં રહીએ.
પણ એવું ના ચાલે, સાત મહિના થયા તો એક બે ત્રણ હપ્તા હોય તો ભૂલી જાય એક સમય.
એ સાચી વાત. આ વાવેતર કર્યું દિવાળી સિઝન વાવેતર કર્યું અને ખાતરની લાયા ને આ હેરાયા આલી ટ્રેક્ટર વાળા એમ કહીને હપ્તાનું કોઈ સેટિંગ થયું નથી.
હા, પણ એમ નહીં કહેતા, સાત હપ્તા છે એમાં ત્રણ નોખ્યા હોત ને ચાર ભલે રાગે રાગે નોખો ને બીજામાં તો વાંધો નહીં આવે.
હેલો કોક કરીએ સાહેબ, બરોબર.
હપ્તાનું સેટિંગ કરાવજો અત્યારે,
માં તો સાહેબ સેટિંગ થયું છે ના.
એટલે કરવું પડશે.
કાકા પૈસા તો વાલવા પડે કે?
હપ્તો વગર ના ચાલે, પછી કેસ થાય ને એવું થાય, એના કરતાં આપી દો તો સારું.
હેલો સાહેબ, તમે બીજા બાકી હોય ને એ જઈને આવો કે પછી કોઈ કોક સેટિંગ આપણે કરી દઈએ.
બે જગ્યાએ બાકી છે, હું જાતા હું વળતર કરીને રાખજો. બે હપ્તા, બે ત્રણ હપ્તા જે થાય તમારે
સારું હેલો,
થઈ જાય ને.
એક બે સાહેબ હપ્તા સેટિંગ કરીશું આપણે.
હા, તો એક બે તો કરજો, એટલા આઘા થાય તમારે.
હેડો નીકળીએ તાને, અમે આવીએ વળતા.
હા સારું.
હો, વળતા આવીએ.
અલ્યા હું તો શું કરું ને, અચાનક હપ્તા વાળો ભાઈ આવી ગયો અને આપણું કોણ છોકરું શીખર હતું તો સીધું સીધું સીધા મારા ઘેર જ લઈને આવ્યો હતો હોય. અને હું તો આ પોણી મેલવા જતો વાળા ગાવતો હતો. અને અમે શું કરવું, આ વાવેતર કરીને આવ્યું ને ઢોરે આજકાલ તો વહુકી ગયો હશે અને હપ્તા થઈ જશે, હાથ હપ્તા થઈ જશે થોડા ઘણા. આ તો ખબર રહી ના, અને હપ્તા થઈ ગયા વધારે. સારું શું કરવું અમે તો આમાં હું તો આ કોમકાજ કરું, મારે જે કરતો તે અમે તો લોન વાળો તો આવી જાય એટલે કોઈ હા હા એ તો બધું એ કોમકાજ.
પરવીનભાઈનું હારીએ જ છે ને,
ઉવા રહ્યું.
બોલાવજો,
કાકા, એ કાકા, કોઈ હોય એમ લાગતું નહીં. માં કાકાને ફોન કરું, ઉભા નંબર સાથે.
ફોન કરો.
હલો
હા,
કાકા, શું
એટલે આ હેતરમાં ઉગાડું છું તે નેકો જાહેરા કરું છું.
તો આ પાલનપુર થી કોઈક ભાઈ આયા છે?
એ હેતરમાં શું અબાને છે, આવો આ બાજુ.
હારું હેડો, હું હેતરમાં લઈને આવું યાર.
એ સારું આવો.
ચો છે
આ શું હેતરમાં છું?
હેડો તાણ, એ જઈએ.
લેડો તાણ સમજીએ.
હેડો હેડો. કેટલા રહ્યું આખું?
આ રેક માં કાકો.
આ રહે જ છે.
ઓહો
એટલે એ આવો રે, આવો રે.
હા હા, આયા ને.
ઓહો, ભાઈ તું લઈને આવ્યો છે?
સમજો,
ઓહો કાકા,
હા, તે શેમ આવવું પડ્યું સાહેબ આટલે?
આ તમે લોન લીધેલી છે એના માટે.
ઓહો, પણ સાહેબ અમારે તો પણ એટલા બધા હપ્તા છો બાકી છે.
પણ તમે છેલ્લા બે હપ્તા જ બાઉન્સ કર્યા છે ને.
સાહેબ હવે હાલ આ હેતરમાં આવ્યો છે તે હવે ઓરવવામાં આ ટ્રેક્ટરને હેરાઈને એમાં એમાં પૈસા હાલ બધા હતા તે થોડા વાપરી નાખ્યા છે.
લોન લીધી હતી દોઢ લાખની, બધા હપ્તા રેગ્યુલર ભાઈ, બે હપ્તા માટે કેમ આમ કરી તમે?
સાહેબ હેરાન ભરી દેવું થોડા દાડામાં કોક કરીએ આગુ પાછું, બીજું તો શું કહીએ.
હું આગું પાછું કરો,
હાલ હતા પૈસા પણ હાલ હવે વાપરી નાખ્યા છે, હવે વપરાઈ ગયા છે એટલે હાલ છે નહીં.
પણ એવું ના ચાલે ને હપ્તા માટે તો.
પણ સાહેબ હાલ હવે તમે નકર પછી બે ચાર બીજા સરવા દો, ચાર મહિના રહો આ ઘઉં પાક એટલે ભેળા હાલું નહીં ચાલે.
બે હપ્તા માટે તમે બગાડો છો, તમારી ક્રેડિટ ખરાબ કરો છો.
અને હવે ક્રેડિટ ખરાબ તો થઈ જ છે હવે તો બે હપ્તા એ ને હવે ચાર મહિનાના બીજા એટલે છ મહિનાના ભેરા ભરોય.
થઈ તો છે જ.
આ ઘઉં બહુ વેચીને ભરોય ભેરા તાને.
એવું છે? હા, તો એમ કરજો, તમારી ઈચ્છા.
પણ તાને બીજું તો શું કહું સાહેબ, હાલ તો હવે હાલ તો જો કોઈ કોમ ધંધા છે નહીં.
તો તાને ના
અને આ દુકાન માટે લોન લીધી હતી તે દુકાન હવે હાલ તો બંધ છે. અને આ
કોઈ
મારા બાપાનો ફોન આવે.
હેતર વાયું છે તે આ હવે આ લાઇટ અત્યારે જતું રહ્યું છે, હવે હવારે આ બધા થોડું બાકી છે તે ઓરવવું છે.
હા બાપા, ઘેર આવું?
કોઈ સેટિંગ થાય તો કરો ને,
આ આવું થોડી વાર રહીને.
સેટિંગ તો હવે સાહેબ કોના પાસે લેવા જવું?
તો ગમે તો કરો કાડાવાળો.
હાલ તો સાહેબ બધા પૈસાનું કે કે કરે, પૈસા જ કોઈ હાલવા તૈયાર ન. અને પૈસા હોત ને તો સાહેબ લોન જ ના લ્યોત પહેલાં તો.
એક હપ્તો, પણ એક હપ્તો તો કરાવરાવો એક ખાલી.
અને એકાય પણ સાહેબ હાલ હોવા તો જોવું કે નકર તમને શું કામ અમે કગરાઈએ?
સાહેબ,
હા
આ પૈસા ન હોય એટલે તો તમારા માટે લોન લીધી છે.
તમે અમારજો બે મિનિટ. મારા બાપાનો ફોન આવે છે કે ઘેર આવો, એટલે કોક કોમ છે એટલે થઈ છે.
ઓકે, શું કોમ પડ્યું?
મારા પેલા પાંચસો રૂપિયા લાવજો એટલે હું મારા ઘેર જાઉં.
એટલે પાંચસો રૂપિયા હું તને વાટમાં હાલતો જઉં, તારા ઘરે જ છે.
ના ના, એમ ના ચાલે. હાલ હાલો, હોય તો પાન.
કોઈને કહેતો ના, હજાર આલું છું, કોઈને કહેતો ના પાછું. શું કીધું?
સારું હેડો, અલી કરાવો એટલે મને બોલાવજો પાછા.
સારું, ફાઇનલ બોલાવો તને હો.
સારું હેડો, આવજો. સારું કાકા, તાર હું જાઉં.
સારું જાઓ.
એ સારું,
શું કરશો આપણે ક્યાં તાનો?
હવે જુઓ સાહેબ, જોઈએ છીએ કોઈક સેટિંગ થાય તો કોઈક કરીએ, લગભગ પછી ચાર મહિના બીજા રાહ જોવા પડશે.
હમ બે ત્રણ દાડા કોક કરાવરાવજો તે તમારે ક્રેડિટ ખરાબ ના થાય.
વાત તો સાચી છે, પણ હવે ક્રેડિટ ખરાબ તો થઈ જ છે બે મહિનામાં, બે હપ્તામાં.
હમ કોક કરો કરો કોક.
હવે શું કરીએ કયો? અને હવે હાલ હવે આ જો આ હેતરા હેરાના આમાં એક પોસી આજ પાવાની રહી ગઈ છે, હવે આટલું પાઈને હવે હેતર આ નવરો થઉં તો પછી વળી ચોક કોઈક આડાવડા આગા પાછા કોકની પાસે જાઉં કે કોઈક ઉછી ના હાલે તો વળી જો સેટિંગ થાય તો કરું છું, તો હવે પછી આ ગવાની રાહ જોજો.
હા, ગવાની તો રાત થોડી જોવાય હવે અમાર તો.
તો પછી તારે શું કરશું?
એટલે વાલો ભાઈ છે બાજુ છે,
વાલો બેને આ હોય જ હતા હાલ જ હોવા હોય
એવું છે?
અલ્યા ભલા ભાઈ, આ કોણ છે?
હેતરમાં જ હોય કામ કરતા હતા. આ ભૈયા આયા છીએ હપ્તા હપ્તા લેવા, આ
શોથી આયા છે?
હપ્તા લેવા લોન લીધી છે
પાલનપુરથી આયા છે.
અલ્યા તારી કયો ના, મને તો ખબર હોત તો હું તો તમારે ભેગો થવાય ના આવત. તાને કહેવાય ના ભલા આદમી ફોન કરી પેલા કે હપ્તાવાળા આયા છે તે.
અરે પણ મને હું ખબર કે તમે આવો છો તો તમે અચાનક અશુભોના આવી ગયા એટલે.
અલ્યા હું તો હું તો બે જણોને જોઈ ગયો, કીધું આ કીધું શું કરે છે, કે લાવજો કીધું જોતા આવું કીધું હું એ.
અને તમે પણ પેલા ઓબા નેસા હતા એટલે મૂકું વતારવાના પણ આ તો પૂછી એટલે મેં કીધું હોય જ છે નજીક જ.
અલ્યા ભલા આદમી આ પાવ હું તો શું કહું છું ખબર છે, પાવડો મેલીન પાર મેલો કે જે હપ્તા ભરવા માટે લોન વાળો ગયો, તાને ખબર પડતી ના તમને?
હા એમ કરું છું. હેલો તમે શું કરીએ?
તાને શું કરશો કયો? તાને આ કીધું આ સોના મને તમને કીધું છે સાહેબને ના કહેતા પાછા. શું કીધું?
ઓ હેલો તારું
તે શોથી આયા છો તમે?
પાલનપુરથી.
શું કરવા આયા છો અમારા ગામમાં?
હપ્તા લેવા લોન લે લેતા સારું લાગ્યું, હપ્તા નહીં આપતા.
ઓહો, હપ્તા તે હપ્તા તો ભરા વળી હું કોઈ જતા રહ્યા છીએ છો?
સાહેબને તો સમજાયા ઘણા પણ સમજતા જ નથી.
તાન
ના ચાલે ને. તમારા ગામમાં કેટલા કેટલી લોનો ચાલુ છે મારે?
એ તો લોનો તો બધા કરે છે હાલ, તે હું કોઈ બધાને મારી નાખશો તમે?
ના ચાલે ને એવું, બિલકુલ ના ચાલે,
તાણ
એમ ના ચાલે એટલે ચલાવવું પડે, એમ થોડું ચાલે.
ના ચાલે. તમે તો
પણ પૈસા હોત તો તમારી પાસે લોન લેવા થોડા આવો તમે.
તાણ
ખાલી બે હપ્તો માટે તો તમારી ક્રેડિટ ખરાબ કરી છે.
ના ના, પણ કીધું તો ખરું કે ન થાય એટલે વળી નહીં, વળી આવી એટલે
તો કર્યું
અલ્યા ભાઈ હોભળો, હું એ શું કહું છું ખબર છે?
હાલશું.
હપ્તા તો ભરા રાગ રાગ, પણ ગામમાં પૂછ્યા છે એટલા જણોએ લોનો લીધી છે.
ગામમાં તો ચાર પાંચ લોને ચાલુ છે તમારે.
અલ્યા ભાઈ એ તો લીધી હે, પેલા કરશનભાઈ શેલોભાઈ ને કહેતા હતા.
કરશનભાઈ કરશનભાઈ લીધી છે, શીલાભાઈ લીધી છે, ઓય લીધી છે.
અલ્યા ભલાદમી લોનો લીધી છે તે એક કામ કરો તાને, સાહેબને કહીએ કે સાહેબ તમે હાલ જો, એ તો અમે ભેગા થઈને પછી હોજે તમને બધા પાંચ વાગે ભેગા પૈસા આલી દઈએ, બરોબર?
તો તો ભાઈ બધાને ફોન કરો, બોલાવો તાને ભેળા કરો. હવે તો એમ કરીએ.
તમે સુખ શાંતિ હાલ જો કે બેહો, કોકના ઘેર તમારું ઓળખાણ હોય બેહો તો એ તાર ગામમાં, પછી તમને લોનના પૈસા અમે હોજે આલીએ છીએ. શું કીધું?
હજુ લોનનું કોક કરજો તાન,
હો
સારું સારું, તમે હાલે જો, અમે આવીએ છીએ ને.
હપ્તાનું સેટિંગ કરી રાખજો.
હા
હો,
હાલ તને આવજો.
સારું સારું સારું.
હવે રસ્તો જાય જ બહાર.
વો વાહ વો થઈ જાય હવે ડાયરેક્ટ.
ઓવા ઓય થઈને જતા રહો તમે તાર. ઓય જો,
સારું હો, ફોન કરજો.
હવ તે તાર જો.
એ સારું સારું.
ના ભલા જ લોન એ સાથે કહેવાય ના, આ લોનો લેવાય હાલ
પણ ભલા આદમી, હું તો દુકાન માટે લોન લીધી હતી, તે હાલ તો દુકાનમાં મોંઘવારી આવી ગઈ છે.
દુકાનમાં પણ હું છે દુકાનમાં તે હાલ તો કોઈ મળતું નથી ને, એમાં દુકાનો લોનો કરી કરીને શું કરવાનું હોય?
પણ એટલે એ પણ મોંઘવારી આવી તે હવે શું કરીએ, મોંઘવારીમાં ફસાઈ ગયા છીએ હાલ તારે.
અલ્યા ભલાજી તમને ખબર પડતી ને, હાલ તો લોનો લઈ લઈને દેવા ફૂંકાઈ ગયો છે બધાનો.
પણ હવે આ આટલું લીધું છે એટલું પાર તો કરવું પડશે કે તારે શું કરીએ?
એ તો વાત સાચી છે. અને પેલા
હવે મૂકવા હવે બે જ મહિનાના સરી ગયા છે અને આ વળી આ ઘઉં થાય તો સાહેબને કીધું કે ચાર મહિના ખમી ખો, ત્યાં ઘઉં વેચી ના હોય તો પછી તમને આ હાલે તો પાર મટે પછી.
ઓવા ના બરોબર, સાલવા તો પડશે એને લોન લેવા આવ્યો છે સાહેબ, તે આગળથી હાલવા પડે ને કેસ કરે આ તો.
તાને તાને કેસ કરે પછી શું કરશું તાને?
તને કોક કરીએ, આજ તો એક કામ કરીએ, તને પેલા શેલાભાઈ ને અને કરશનભાઈ ને બોલાવીએ આપણે ઘેર.
કરશનભાઈને ઈવન બોલાવીએ અને આ ગવા સુધી ચાર મહિના ટકાવવા માટે કોક એવું કરીએ કે સાહેબને તે લમણો બીજી વાર લમણો ના કરે આ બાજુ.
હા હા ટકી રહે, લમણો ના કર નકા ગોમમાં ઇજ્જત હું રહે તમારી તાણે.
તાને એટલે એને હવે કોક કરીએ તે લમણો ના કરે. એનો ફોન કરો તે બોલાવીએ.
ઓવે લે હેડો તાણ આપણે ઘેર બોલાવીએ ફોન કરી કરીને.
હેલો,
એ કોમ કરશો તાણે?
હા બોલો ને.
તાણે શેલાભાઈના ઘેર જાય તાણે, હોભળ્યું?
હવે તે ચેલાભાઈ, આવ ચેલાભાઈ ઘેર જઈને હજી ફોન કરીએ, આપણે બોલાવી દઈએ સાહેબ.
કોઈ વાટમાં જ છે. એટલે આ મોસોય પડ્યો છે આમ. આવો બેસો તો તારો બેહો. શેલાભાઈના ઘેર આવીને બેઠા. શેલોભાઈ છો ને આવી ગયા? શેલાભાઈ અલ્યા તારી હોભળતા નહીં તે શું નાહી ગયા?
ચેલાભાઈને બોલાવવો પડશે.
ઓ
અલ્યા ચેલાભાઈ બહાર તો આવો.
અરે અને
અલ્યા હું છે ભાઈ તમારો બધોને
અલ્યા
અલ્યા શો બેહી રહ્યા છો? ઓય આવો કે રહોળામાં શું કરો છો?
શું હતું?
અને અને આજ કોઈ આવ્યું હતું તમારે ઘેર?
બેહો બેહજો બેહો તમે.
ઉવે લોન વાળો આવ્યો તો હતો પણ કી પેલો જાવું પલાભાઈ નહીં કી.
હા તે એ જ આવ્યા હતા તે હવે અમે ઈચ્છિત કંટાળીને આવ્યા છે તમારા પાસે.
અલ્યા તારી ઉભા રહેજો તમે મને.
હા
તાને એ જઈને કોઈક બધા ભેળા થઈએ ને પછી ભેળા થઈને એનો કોઈક કોઈક નિકાલ કરીએ.
તો તને કરશન કાકા કરો ને ફોન, કરશન કાકો આવી જાય.
લેજે ભાઈ.
પણ તમે પહેલા તો એક વાત ખબરજો, લોનો લેવો
એટલે ભાઈ લોન તો નથી લેવી પણ અમે લેવડાવી દઈશ આમાં ભૂલ ભૂલથી અમે
આ લોનો લોનો કરી કરીને તો દેવા ફૂંકીનો છે બીજા ગામમાં, આપણા ગામમાં આ ચાર પાંચ જણા લઈ લીધી છે.
વાત સાચી ના, પણ અમે આપણે એમ કરીએ આટલું ગમે તે કઈ લોનનું પૂરું કરી દઈએ અને
પણ હવે આટલું તો કાઢવું જ પડશે કે કોક કરીને.
ના વાત સાચી છે. તને આ લોનો સાચો ભરે જવાની, આ આખી જિંદગી ભરવાની શું પછી?
તો બસ કરજો કરશન કાકાને ફોન, આપણે ઇવન લોન વાળા આપણે આલ લે એને.
લાવજો ફોન લાવજો ભલા ભાઈ.
લોન વાળો કદી આવે ના એવું કરીએ હવે.
અને હલો,
હા બોલો ભાઈ.
હપ્તા
શું હતા કરશનભાઈ?
હું ભાઠા હતો.
એક કામ કરો કે તાણે આ બધા ભેગા થયા છે ગોમવાળા, તે તમે વય આવો.
બોલો. હા ઢોરણ બોધીને આવું હું ના હોય તો.
સારું આવજો, જલ્દી આવજો હો.
હો હારું, આ ઢોર બોધું છું
છેલ્લા બેન છેલ્લા બેન સાપડે.
હા શેલાભાઈ ઘેર છીએ અમે.
ચેલા ભાઈના ઘેર.
ઓહો શેલાભાઈ ઘેર.
એ સારું સારું.
હા આવું છું. ફોન કર્યો કે હું ઢોર બધીને આવું છું કે.
સારું સારું, એવો લંબા જવા પછી ભેગા રહીને પછી કોઈક નિર્ણય કરીએ એનો.
હો પણ આ લોનવાળી કાઠું થઈ ગયું છે. સાહેબ આવ્યો તો આપણા ગામની ઇજ્જત શું રહે? શું કરશો કયો?
મારા મારો વર્ષો બે હપ્તા માટે હોય આવ્યો.
તો બે હપ્તામાં
મારે તો હાથ ભેગા છે એક ને, મારે તો હાથ હપ્તા ભેગા છે આજે.
ભલા આદમી હાથ હપ્તા એટલે તો શું કહેવાય. અને કેટલાના હપ્તા આવે છે તમારે?
તાણ વાવેતર હું તો કરીને હોય, ખાતર બિયારણમાં પૂરો થઈ રહ્યો છું ને હપ્તા છે ભરવા.
કેટલા હપ્તા આવે છે તમારા? મહિના મહિના હપ્તો કેટલો ભરો?
બોલો ભાઈ, શેમ બોલાય તમને?
ઓહો જો આ આ એ જ્યાં કરશનભાઈ આવો
કરશનભાઈ આવો, કરશનભાઈ આવો, આવો આવો.
બે બે બે
આવો આવો બેહો બેહો હા બેહો.
બેહો બેહો. શેમ બોલાય તમને?
હું કેમ બોલાયા તો તમે ભલા આદમી આ આ તો મને આ પલાભાઈ કન જો તાને ખબર પડી કે આ ગામમાં તો કી આ કરશનભાઈને શેલાભાઈને લોનો લીધી છે કી.
હા પૂછ્યું સારું લોન તો અમે લીધી પાંચ લાખની, પણ અમે
આ તાના સાહેબ આવ્યો તો હું તાર વાટમાં નહીં આવતો હતો હેતર મને પલાભાઈની વળી જો તો એ લોન વાળો બેઠો હતો. ત્યાં તો મારે ડખો છે કીધું આ લોન વાળો મારા ગામમાં શોથી આવ્યો કીધું.
મારે હતું પણ ફોન આવ્યો, મેં કે શેમ ફોન મને બોલાયો, મને તો જવા દેજો વાળું.
હા
તે સાહેબ આવ્યા હતા, મેં તો કાઢ્યા કીધું જો બીજો સાહેબ બાકી હોય ને તો જઈને આવો, પછી હું કોક કરી આલું છું એક હપ્તાનું.
ઓવા
મેં તો એમ કીધું સાહેબને.
હપ્તાવાળાને આપવા જાઓ, પછીની વાત છે આપણે.
એ વાત છે.
હપ્તાવાળાને આપવા જાઓ,
એના એક કામ કરો તાને હપ્તાવાળાને આપણે ફોન કરીને કોઈ
હા
બોલાવો.
બોલાવીએ અને કોઈને કહેતા ના પાછા.
હા બરોબર
એને છે ને પૈસા તો એક રૂપિયો આલવો નથી.
નથી
પૈસા કોઈ આખું ગોમ લેશે ને આખું જગત લેશે.
લેશે
તાને સાચી વાત છે છેલ્લા ભાઈ.
ખરું વાલાભાઈ, એ વાલાભાઈ કરજો ફોન પેલા હપ્તાવાળાને તમે બોલાવો.
તાને હા આ ફોન જ કરીએ અને એને કોઈ બોલાવીએ. લાવો પેલા ભાઈ ફોન લાવો, એને બોલાય ને કીએ અને બોલતા ના કોઈ.
હા સારું સારું
એને છે ને કોઈ બોલાય અને જે હોય રોમેન્ટથી પતાવી દઈએ. કોઈ હાલવું તો નથી.
સારું સારું સારું, ફોન કરજો તમે,
નથી. આવો ને બોઠાપાની વાત કરો.
ફોન કરો.
હા ઈમન ના પેલા ના કહું તાને જ ગોઠાવજો.
હા એવું છે એ વાત
ઈમન ડાયરેક્ટ ના તાને નકા તો કેસ બેસ થઈ જાય તો કાલ
તાન થાય છે.
સાચી જ મારવાની હો.
તાને કેસમાં કોણ પડે પછી તારીખો ભર્યા મરી જાય આપણે તો.
ના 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 ના, આપણે ના આપણે કાંઈ વાત સાચી.
સાચી વાત કે છેલ્લા ભાઈ? તાને એટલે હું ફોન લગાવું તાને.
લગાવો રોણિયામથી પટા પટાઈ ગઈએ.
હલો
હા બોલો.
અલ્યા લોન વાળા સાહેબ બોલો છો કે?
હા લોન વાળો જ બોલું.
અલ્યા ઓય હમણાં વચ્ચે બીજા નંબરના ઘેર આયા હતા તમે શેલાભાઈ ને?
ઓહો
એ ઘેર આવો રે, અમે બેઠા છીએ પૈસા જોતા તમારા લોન ના. હો
એ હારું આવ્યો હો.
હે આવો.
હા
હા આવો શું કીધું તાને. લે પલા ભાઈ તમારો ફોન.
હા લાવ.
સારું છે તે ફોન કરવા તો થાય છે.
આપવા જો સાહેબ હો આવતા બાપલા.
નકર અમને તો કોણ ફોન હાલે? અમને તો આ ગયડા ગળપણમાં અમને તો તાણ.
હા એ ભાઈ અમે ફૂટી ગયેલું હાઈ રહ્યા છીએ હાલ.
પણ તમારે એ હોય તો કે તમારે તો વિડીયા જોવા પેલું.
ત્યાં આવું એ કરવા થાય છે.
હા તો પણ
હા, તને લોન વાળાને તો ફોન કર્યો છે, પણ કોઈ કોઈ કહેતા ના પેલા પાછા. હું કીધું
સારું, આપણે તો નહીં બોલીએ
ના, અમે તો નહીં બોલીએ કોઈ.
ના ના, હાલ તો આપણે કોઈ
ભાઈ.
ના, કોઈ નહીં બોલીએ
તાને
કેવું નહીં.
આપણે.
આપણે
આ તો શું છે,
આબ્બા તો જો,
હા કહેવાના.
હારું પોલીસ કેસ થાય તો આપણે તો હલવાઈ
આ તો હલવાઈ
વાત સાચી.
જાય કે.
જાય. આ તો હું કહું છું, આ તો પોલીસ સ્ટેશનમાં ઘણા ભાઈ મરી ગયા છે.
આબ્બા જો, આબ્બા જો.
સાચી વાત છે.
પોલીસની માર એટલે તો વાત છોડી દો.
સૂત્રો પાડી નાખો ભાઈ, પૈસા લઈને પછી રોટું થોડું બોલાવરાય.
તાને ઓહો પેલા ના બોલાય. ભરશો પણ ભરવા નતું હાલ.
હા હાલો હાલશો સાહેબ,
તાને શું
હા, હાલશું
હાલશો.
કીધું?
પછી હાલશું.
ના ના, આપતા હાલશું.
હાલશો પણ રાગે રાગે હાલશો.
હા, તમારે પૈસા નહીં પાડી.
એને આપવા તો દો. આ કેટલા રહ્યા લોન વાળા ભાઈ આયા નથી.
હા, હું આયા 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 આયા
હાલ દૂધનું થઈ ગયું છે ઓછું સાહેબ, સાહેબ છે.
વાત સાચી છે.
હા હા સાહેબ આવો આવો સાહેબ આવો.
ઓહો સાહેબ આયા ને.
હા
તમારી જ વાત જોઈ રહ્યા સાહેબ અમે તો.
હા
ઓહો કે સાહેબ છે ને આવું પૈસા આલીએ અમે.
પૈસા હાલ લે.
આવી ગયા ને અમે હવે.
પૈસા હાલવા તા અમાર તાન. તમે કોક લોન બધા ગોમે ગોમમાં ફરતા હતા, તે ફરતા હતા ત્યાં ગોમ વાળાની ઇજ્જત ન હતી.
હવે ફરતો તો લોને લીધેલી છે એટલે
તમે ઘેર ઘેર ફરતા હતા.
પણ આ
પેલો આ તો મને કીધું છે ભાઈ કે એક છોકરા લઈને ફરતા હતા.
હપ્તા ટાઈમે ના ભરત ફરવું એ પડે.
પણ ભાઈ તમે વાત હાચી, પણ આ હાલ તમે સમજો કે આની હાલ પરિસ્થિતિ કેવી છે ખબર છે?
સાહેબ અમારી ગામમાં ઇજ્જત કેટલી છે,
તાણ તો લોનો લીધી છે
પણ એ ઇજ્જત
દુકાનમાં જાય ને તો કોઈ ના હાલે.
તાણ.
એમ નહીં વાત, હપ્તો તો ટાઈમે ભરતા હોય તો કોઈ વાંધો નહીં આવે.
તાને
ઓવા પણ હોભળો કે હવે તો હપ્તા તો બધા ભરશે અને
હા
ભરજો સાહેબ,
તમારા હપ્તા લેવા છે ને તો હપ્તા તમે હાલ
હા
આલીએ છે તમને.
લેશીએ. હોભળ્યું? હોભળ્યું?
હા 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 હા
શું કીધું તમને?
હો હો હો,
સમજણું કે
સમજાણું સાહેબ?
હાલ દઈએ હાલ દઈએ.
તમને સાહેબના આગળ આગળ હેડો, અમે આગળ પેલું એટીએમ છે કે
સાહેબ
હા
એ આલીએ તમને, આલીએ.
તે પૈસા કાઢી કાઢીને આલીએ.
હાલ લે હેડો લેડો તાન.
શું કીધું?
હેડો સાહેબ, હેડજો આગળ હેડો.
લે હેડો હેડજો.
બનાસકોઠો.